The nasty home minister, the naughty home minister who cannot protect the country, and is taking away all my party documents. If I raid the BJP party office, what will be? What will be the result?
કોઈ પણ રાજ્યમાં ચૂંટણી હોય એ ખબર કેવી રીતના પડે? નેતાઓ એકબીજાની આમને સામને આવી જાય, એકબીજા ઉપર જેટલું ખરાબ અને જે રીતના પ્રહાર કરવા જોઈએ એ રીતના પ્રહાર કરવાની શરૂઆત કરી દે, એકબીજા માટે જેટલું ખરાબ બોલી શકાતું એટલું બોલે અને પછી ખબર પડી જાય કે ઓકે, હવે ચૂંટણી આવી ગઈ છે. ક્યાં ચૂંટણી આવી રહી છે? તો બંગાળમાં ચૂંટણી છે અને ગઈકાલથી જ mamta banerjee જે રીતના પ્રધાનમંત્રી માટે અને હોમ મિનિસ્ટર માટે બોલ્યા એ ખૂબ વાયરલ થયું. EDના દરોડા પછી મમતા બેનર્જીની એ પ્રતિક્રિયા સ્વાભાવિક હતી અને એ જોઈને ખબર પડી ગઈ કે ઓકે, હવે ચૂંટણી આવી રહી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ઈડીએ ગઈકાલે અચાનક જ કથિત રીતના કરોડો રૂપિયાના કોલસાના કૌભાંડ કેસમાં કોલકાતામાં શાસક પક્ષ તૃણમૂલ કોંગ્રેસ જે છે એના પોલિટિકલ કન્સલ્ટ કંપની જે છે આઈ પેકની ઓફિસ જે હતી ત્યાં દરોડા પાડ્યા. ચેરમેન જે પ્રતીક જૈન છે એમના ઘરે પણ દરોડા પડ્યા. ઈડીની કાર્યવાહીથી ભડકેલા mamta banerjee ત્યાં ગયા, એમના હાથમાં ફોન હતો, ફાઇલ હતી અને પછી ત્યાંથી એ ભાષણ આપી રહ્યા હતા. ભાષણ જે રીતના આપતા હતા એમાં ગૃહમંત્રી ઉપર ખૂબ બધા પ્રહાર કરવામાં આવ્યા. મમતા બેનર્જીએ એવું કહ્યું કે આ બધું રાજકીય ષડયંત્ર છે, રાજકારણ પ્રેરિત આ રેડ પાડવામાં આવી છે અને એમનું એવું કહેવું છે કે અમારા જેટલા પણ કાર્યકર્તાઓની લિસ્ટ હતી, અમારા જે ઉમેદવારોની લિસ્ટ હતી, એ બધી જ લિસ્ટ અહીંયા હતી કંપનીમાં અને EDના દરોડામાં એ ફાઇલો લઈ જવામાં આવતી હતી અને સત્તા પક્ષના નેતાઓ આ બધું કરાવી રહ્યા છે. બંગાળની ચૂંટણીમાં એમને હારવાનો ડર છે ને એટલે આ બધું જ કરાવી રહ્યા છે. તેમણે એવું પણ કહ્યું કે મારા દસ્તાવેજો, હાર્ડ ડિસ્ક અને બીજી બધી વસ્તુ ઈડીએ કેમ જપ્ત કરી? ઈડી આ બધું કામ કરે છે, ઈડી પર્સનલ ડેટા લે છે, કોઈ પક્ષના ડેટા લેવા માટે ઈડી છે તો ઈડી કેમ આ બધું કરી રહ્યા છે? એ પ્રશ્ન એમણે ત્યાંથી જાહેરમાંથી કર્યા. આ સવાલો પછી એમણે પ્રધાનમંત્રી પર આક્ષેપો કર્યા, સાથે જ ગૃહમંત્રી પર આક્ષેપો કર્યા અને જે રીતના ઉકળીને બોલી રહ્યા હતા એ ખબર પડી ગઈ કે ઓકે, હવે ચૂંટણી આવી રહી છે અને હવે નેતાઓનો મિજાજ કંઈક આવો જ રહેવાનો છે. પહેલા mamta banerjee કાલે જે બોલ્યા એ સાંભળીએ.
To collect all of our party hard disk, the candidate list, the party strategy, the party plan. Is it the duty of the ED and Amit Shah? The nasty home minister, the naughty home minister who cannot protect the country and is taking away all my party documents. If I raid the BJP party office, what will be? What will be the result? They didn't have any guards.
One side the SIR case, they are deleting all the names of the Bengal people, more than 2 crore people, 1.5 crore people are being called, 54 lakhs are being deleted without any asking their details. They are using WhatsApp only. And because of election, they are collecting all my information of my party. देखो, मैंने सब लेके आया because I rang up Pratik because he is the in charge of my party. So my hard disk, see, phone, hard disk, all they are collecting, and they have already attacked my IT office also in Sector 5. I am going there also.
એના પછી પુરાવા સાથે ચેડા કરવા મામલે ઈડીએ કલકત્તા હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો અને પછી આઈપેકે એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી. mamta banerjee સામે આજે સુનાવણી થઈ શકે એવી સંભાવનાઓ પણ છે. આઈપેક શું છે? તો ઇન્ડિયન પોલિટિકલ એક્શન કમિટી છે, એ પોલિટિકલ કન્સલ્ટ ફર્મ છે જેના ડિરેક્ટર પ્રતિક જૈન છે, જે રાજકીય પક્ષોની ચૂંટણી, રાજનીતિ, ડેટા આધારિત ઝુંબેશો, મીડિયા પ્લાનિંગ, મતદાન માટે કયા કયા બીજા ઉપાયો કરી શકાય એ બધી જ વાત કરતા હોય છે. એટલે ચૂંટણીમાં જે પણ થતું હોય છે આવી કંપનીઓ, એ દરેક પક્ષ એક એક આવી કંપનીઓમાં હોય જ છે અને પછી એ બધું આ કામ કરતા હોય છે. એટલે તમે જે ડિજિટલ જોતા હો વોર, કે પછી તમે જે પોસ્ટર વોર જોતા હોય, કે પછી તમે ગ્રાઉન્ડ પર જે વોર જોતા હોય, એ મોટા ભાગે આ બધી જ કંપનીઓ પ્લાન કરતી હોય અને બધું જ એ રીતના થતું હોય ચૂંટણી દરમિયાન. એવી જ આ કંપની અને એના જે ડિરેક્ટર છે એમના ત્યાં દરોડા પડવા, એના પછી મમતા બેનર્જીનું એ રૂપ સામે આવવું અને એના પછી થયેલા સવાલોના જવાબ ક્યારે મળે છે, ચૂંટણી સુધીમાં હજી શું થાય છે, કારણ કે બંગાળની ચૂંટણી એમ પણ બહુ જ ઇન્ટરેસ્ટિંગ રહેતી હોય છે, કારણ કે પ્રધાનમંત્રી ત્યાં આવે, પછી mamta banerjee પ્રધાનમંત્રી માટે કંઈક બોલે, પ્રધાનમંત્રી દીદી માટે કંઈક બોલે અને પછી એ પક્ષ વિપક્ષની લડાઈ ચાલતી રહેતી હોય છે. ચૂંટણી આવતા સુધીમાં શું થાય છે જોવાનું રહ્યું. આ કેસમાં શું થાય છે એ પણ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.